નમસ્કાર દર્શક મિત્રો કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી કુબારુ કરીશું નજર આજના સમાચાર પર આમોદથી આમોદ તાલુકાના સમની ગામે નહેરમાં નાવા પડેલ પાંચ પૈકી એક નું આમોદ તાલુકાના સમની ગામ પાસે આવેલી પાણીની મેઇન કેનાલમાં યુવાન ડૂબી જતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી સૂત્રોના જણાવ્યા અનુસાર મૂળ બિહારના રહેવાસી અને ભરૂચમાં રહી છૂટક પાણીના માટલા વેચવાનો વેપાર કરતા મિત્રો જંબુસરથી પાણીના માટલાનો વેપાર કરીને ભરૂચ તરફ જતા હતા ત્યારે સમનીપ ગામે આવેલી નહેરમાં પાંચ મિત્રો નહવા માટે પડ્યા હતા જ્યાં નહેરના પાણીમાં સ્નાન કરતાં પગ લપસતા પિંકુ શાહ નામનો વ્યક્તિ ડૂબવા લાગ્યો હતો જેને બચાવવા જતા રણજીત શાહ નામના વ્યક્તિ પણ ડૂબવા લાગ્યો હતો જેના બીજા એક વ્યક્તિએ બચાવી લીધો હતો પરંતુ પિંકો શાહ નામના વ્યક્તિ પાણીની અંદર ગરકાવ થઈ ગયા હતા અને ડૂબી ગયો હતો ત્યારે ભરૂચ નગરપાલિકાના ફાયર લશ્કરોએ આવી તેને નહેરના પાણીમાંથી બહાર કાઢ્યો હતો ત્યારબાદ તેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું આમોદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ આમોદ